નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/7/2024 ને વાર મંગળવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને રોજે રોજના સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણીએ આજના અમરેલી માર્કેટના શું બજાર ભાવ છે. સિંગદાણા 1250થી 1606, જીરું 4700થી 4700. એરંડાની જો વાત કરીએ તો 1010થી 1157, ચણા 1145થી 1317, મગ 1220થી 1535. તુવેરની જો વાત કરવામાં આવે તો 1110થી 1920, ધાણા 900થી 1175, મકાઈ 458થી 458, સોયાબીન 745થી 827, જુવાર 476થી 802, તલ કાળા 2870થી 3333, તલ સફેદની વાત કરીએ તો 1720થી 2621, ઘઉં ટુકડા 459થી 603, ઘઉં લોકવન 494થી 571, મગફળી ઝીણી 1000થી 1161, મગફળી મોટી 1066થી 1272, કપાસ 852થી 1567 રૂપિયા. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને ચેનલને સબસ્ક્રાઈબ હજી ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને મિત્રો, અને કોમેન્ટ કરો અને લાઇક કરો. લાઇક ખૂબ ઓછી આવે છે, 50 લાઇક કરી દો આ વિડીયોમાં.